આજે રામનવમી છે. દેશભરમાં શ્રદ્ધાપૂર્વક રામનવમીની ઉજવણી કરવામાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટીમાં પણ આજે છેતાળીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેને લઈને શહેરના ઇલેક્શન વોર્ડ નંબર પંદરમાં બીજેપીની ટીમ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વડેશ્વર હનુમાનજી મંદિરથી રણછોડ સોસાયટી થઈ વિશ્વ ભારતી સોસાયટીમાં વોર્ડ નંબર પંદરના પ્રમુખ શ્રી ઋષભભાઈ કામદારના નિવાસસ્થાને બીજેપીના ધ્વજનું ધ્વજારોહણ કરી યાત્રા આગળ વધારવામાં આવી હતી, જે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના નિવાસસ્થાને પહોંચી હતી, જ્યાં પાર્ટીના ધ્વજનું ધ્વજારોહણ કરી ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા રામનવમી તથા બીજેપીના સ્થાપના દિવસની સૌને શુભેચ્છાઓ અને અભિનંદન આપવામાં આવ્યું હતું. વોર્ડ નંબર પંદરના પ્રમુખ શ્રી ઋષભ કામદાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજનો દિવસ આંગણવાડીના બાળકોને ફૂડ વિતરણ કરવામાં આવશે, રામજીની ભવ્ય આરતી તથા છાશનું વિતરણ કરવામાં આવશે, સાંજના શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ તમને આપ સૌને રામ જન્મ દિવસ તેમજ બીજેપીના સ્થાપના દિવસની શુભેચ્છાઓ પણ પાઠવી હતી.
આજનો દિવસ દેશ અને દુનિયા માટે ખૂબ મહત્ત્વનો છે. છઠ્ઠી એપ્રિલ રામ જન્મભૂમિ, સાંઈબાબાનો જન્મદિવસ અને સાથે સાથે વિશ્વની સૌથી મોટી પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટીનો પણ આજે એમ તો જન્મદિવસ જ કહેવાય, કારણ કે આજે પિસ્તાલીસ વર્ષ પૂરા કરી છેતાલીસ વર્ષમાં પક્ષ પ્રવેશ કરી રહ્યો છે અને આજે દુનિયામાં સૌથી મોટા પક્ષ તરીકે એસ્ટાબ્લિશ થયો છે. ત્યારે હું તમામને આજના દિવસની શુભેચ્છા પાઠવું છું. રામ જન્મભૂમિની શુભેચ્છા, સાંઈબાબાના જન્મદિવસની શુભેચ્છા અને ભારતીય જનતા પક્ષના તમામ કાર્યકરોને આજના દિવસે પક્ષના જે છેતાલીસ વર્ષમાં પ્રવેશ કરે છે એ બદલ તમામ કાર્યકરોનો પણ અભિનંદન આપું છું અને શુભેચ્છા.